એટલે સુનાઈ,
બોલો તે નહીં.
આપણે છે ને ઘેરે નહીં જાવ, પેલા ઓમ જાય કે પાવા જાય કે લખો ભા, એને બરોબર ના બીવરાવા છે, એટલે આપણે મોરે જઈને એને વગર સમકા હોય ને આમ બીકતે આપણે ઉતારી જ છે એનમાં.
હા, કેમ? શું? હા, ઓવે એવું કરશે. મને તો ઊંઘ આવી છે પણ
હવે આપણે તો ઉજાગરો થાય જ થાય. આપણે કાલ શું કામ છે? કાલ જ્યારે પણ ઓન પાવાય નહીં જેવું કે ઉજાગરો કરાવડાવે. કાલ શું વળી પાણી વળતું હવ.
જાવ છે એમ, જાવ છે એમ.
એટલે સુનાય, હેડો ખેડો હવે તાર.
હાડો તાર. બોલો છે નહીં. એટલે હાડો, અમે મોડું છું આજ તો.
તમે હશો હવે હવળા હેડો છો.
એટલે આ તો વિવરાન બધા લેવા મોડું છું હે.
એ સુને આ ચોથી આયા,
એટલે ત્યાંથી અડધી રાતના હેડે આવો છો.
અમે ઓય શું હોય હતો મોલ
પીઠેથી જ આયા હોય એવા લાગે. હોય લુકડો જો આ ચેવા શહી
ચોય
ઓયથી જ આવ્યો.
ચો હતા?
પીઠે જ જતા.
ઓય હાલ તરત ઓયથી આવ્યો.
એટલે પીને આયા લાગે ઘણું બધું.
શું હે?
જાડો લે દારૂડિયા ખોટું મગજ કરે. અરે બાપુ રે, મોટું ભાજી નાખ્યું ને.
આ બાબા રે, માર્યો
એટલે સુને મોટું ભાઈ નાખ્યું હોય કે જોશ વળી છે ઓ દારૂડિયે.
કેમ મારે? લે તો પી પી હેડે આવે છે ભાઈ,
હમ.
ખબર નહીં પડતી. થાકી દોડી લેતી.
લે સુને ઓને તો બત્રીસ જુદું કરી નાખ્યું.
લા કોઈ સમજાવો ને.
તમારો બોલાય હું એને કોનમાં. એટલે સુનાય, એટલે અમારો કહું આ દારૂડિયા થાપ છે સોડી છે ને માતાની જોગમ બળી જાય છે.
શું શું લ્યા? કયો વાજી લ્યા? કયો સોરી?
આ જોજો લોહી તે નહીં આવતું ને કોને તો.
એટલે હાલ મેં મારી આયા તો નહીં આવી મારીને આવ્યો હું.
આ જોજો, આ હોજવી નાખ્યું આખું મોઢું. શું દારૂડિયો એમ જ કેટલી રોને છે એ.
તું હેડતે મારા મારવો છે ને હાલ.
હવે મારેલા શું મારે હવે દારૂડિયા ખોટો ના હેડજો.
ના ના, થાપ કેમ છોડી તને?
હવે પેલા બીવરા જવું છે.
મારવો છે. ના, પેલા માર્યા વગર જવું જ નહીં.
આ એક પડી તો વસૂલ કરે, પેલા બીવરાવા બરોબર ના.
લે હેડો તાર.
હેડો. આ દારૂડિયાને વળી એમ જ કેટલી હતી હવે સોડી છે ને તમારો બોલી રહ્યો હજી.
હટો પેલા બીવરાવરા. આ તમે હોર રાખવી પડે તાર.
હા, વોશિન નીકળી જવું છે. અને તો પેલા ચેન્જન શૂન્ય બીકે બતાવી રહી છે એવી શેના ટકર ધાલી કે આડું આખું છે, થોડું આડું કરવા જરૂર. કાવડા બાવડા ના વાળે કોઈ ના હોય. હવે પોણતમાં જ જવું છે, પણ છૂટતું મેલીને આપવું છે. લાઈટ આવી, લાઈટ આવી. તો હું તો હાજો છું, હાજો છું. હા, ભૂલી ગયો, મૂકી દો. લાઈટ સારો ઝાટકા મશીન છે શું? પછી આવું છે જોવા જઈ. હવે હેડ્યું જ આવું છે. હેડ્યા જ છે, પણ ટકર ઝાલી ગયા તારે કે એકલા જ પોણતમાં મન તો નહીં લાગતું.
એ બા હલવાણા જ છો આજ તો. કોક આવ્યું ચેડી. શું છે? એલા કોઈ છે હોય બત્તી કોઈ દેખાતું નહીં. એટલે ઠૂંઠો છે, આટલી સાચી લાવી ચેડી ટાંકવાની. ચેડી ટાંકવા ના રહો. હવે હજીએ દમ વાળીને ઘરે જતું રહેવું છે ભાઈ, આપણે નહીં રહેવું, આપણને લાગે બીક. હું તો ખાલી જોયા તો જ વાગતું નથી.
એટલે શું નહીં, એટલે ભૂંડરું છે ભાઈ.
હવે બોલો છે ને શું છે લ્યા?
આને
લ્યા ફોન તો દેખાતું શું પાડું છે?
આ પેલા દારૂડિયે સોડ્યું છે ને, હું હજી કન આમ બળી જ જાય છે.
એટલે શેડું તો ખોલો હવે. આ કોટા પડ્યા તમે કયો હેડ્યા છો
એ બધી રેત પેલા ઉપર કાઢવી હમણાં જો ને કેવા બીવરાવા છે ને.
કેર ઉપર?
આ પેલા જ્યાં કે લખો ભા, એટલે આ ઝાટકો છે ભાઈ હું બેઠા વાયર છે ઈ હેડો હાલ.
એટલે તમે યાર મારવાના જીતા નક મારો જ હું એમ તો. શું છે લ્યા? ઝટકા મશીન નહીં ગોઠવેલું? ઓય વરાછી ને હવે પાડકે.
એટલે સુના ભાઈ હટજી હેડો ઓથી પાથરા ને પેલા જતા રહે ને તો ઉપાજી જાય હેડો.
ઓય એટલે આપણી બીક થાય છે ને એટલે હેડશે પર આવી રહ્યા ના
ઓય માથે પછી બધી રે કાઢવી છે આજ તે.
પેલા સોમળોય વળી કે દોમો ફળો ને આ એ ખુલ્લું છે એક તો એ આવ્યું બધું.
એટલે સુનાઈ, એટલે ઉડો ઉડો ઓમ કોઈ શું ના હોય એમ કોઈ બીવરાય છે.
શું છે લ્યા? શું શું લ્યા? હા કેલી
એટલે લખા ભાઈ, એ લખા ભાઈ, એટલે જતા રહ્યા શું? એટલે શેતે હાજા પકડ પકડ બેઠા કરો બધા મન બીવરાય.
લ્યા શું શું હોય? શું છે લ્યા?
એ કોઈ નહીં, અમે
જ્યાં જ્યાં ફોડા વગરનો આ રહ્યો હોય.
શું છે લ્યા? લ્યા જેમ નહીં જોયે તો લ્યા અમે હતા.
જન નહીં ત્યાં અમે મસ્કરી કરતા હતા, મસ્કરી કરતા હતા.
હે કાળિયા
તારે ડોચ મારો.
કાળિયા
અલ્યા સોળો છે લ્યા?
અલા તું ને આનો માથે ઉડે ને.
આ ના મેલું ના મેલું ના મેલું.
અલ્યા ઉડો લ્યા.
આજ તો અરે કાળિયો આજ તો દાતો રે, આજ તો ના મેલું. આજ તો નેસ બચ્યા હતા. અમરાજ પાડો લઈને ગયા હતા મારે તો. શેઠ એક જેવા દેખાતા હતા મને તો કે અમરાજ આવી ગયા મારા નો અમે આજ. કાળિયાને છોડશું જ નહીં, પણ હવારમાં જ શૂન્ય ને ચેન્યો જ ગયા, હવાર સુધી ના છોડવું આજ. જો આજ આવું નહીં દાદો, હવારમાં તમે તમારું મોત. આ પાવડે એક પાવડા બે ફાડે કરી નાખું, પાસીરી નાખું. કેટલી ઘડા નહીં આવો, હવાર તો આવશો કે ગોમમાં ભેગા થયા તમે. હાય હજી સુધી તો આમ ગભરામણ થઈ ગઈ છે. હડો તાર હવે સવાર વાત.